તો હવામાન વિભાગે રાજ્યમાં આકરી ગરમીની આગાહી કરી છે. ગાંધીનગર શહેરમાં ગઈકાલે પિસ્તાળીસ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું. લોકો ગરમીથી રાહત મેળવવા માટે ઠંડા પીણા અને આઈસ્ક્રીમનો સહારો લઈ રહ્યા છે. ગાંધીનગરમાં આવેલ તૃપ્તિ આઈસ્ક્રીમ પાર્લર ખાતે મોટી સંખ્યામાં લોકો આઈસ્ક્રીમ અને લસ્સીનો આનંદ માણતા જોવા મળ્યા. આકરી ગરમીમાં અન્ય નાસ્તાઓની જગ્યાએ લોકો આઈસ્ક્રીમ અને લસ્સી પીવાનું વધુ પસંદ કરી રહ્યા છે. તો ગાંધીનગરનું પ્રખ્યાત છે તૃપ્તિ આઈસ્ક્રીમ અને અહીંયા ભીડ બપોરના સમયે પણ જોવા મળી રહી છે.
રાજ્યમાં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ગરમીથી રાહત મેળવવા લોકો અવનવા નુસ્ખાઓ અપનાવતા હોય છે. લોકો ઠંડા પીણા અને આઈસ્ક્રીમનો સહારો ગરમીથી બચવા માટે કરતા હોય છે. ત્યારે ગાંધીનગરમાં આવેલ તૃપ્તિ આઈસ્ક્રીમ પાર્લર ખાતે પણ મોટી સંખ્યામાં લોકો આઈસ્ક્રીમ અને લસ્સીનો સહારો લઈ રહ્યા છે ગરમીથી બચવા. ગાંધીનગરમાં ગઈકાલે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પહોંચ્યું હતું અને તેને જ લઈને લોકોએ રાહત મેળવવા માટે અન્ય કોઈ વસ્તુઓ કે નાસ્તા કરવાની જગ્યાએ આઈસ્ક્રીમ અને લસ્સીનો સહારો લેતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ પહોંચ્યા છો, ગરમી આકરી છે, જમવા કરતાં આઈસ્ક્રીમ કેમ પસંદ?
કે ગરમી જ એટલી પડે છે તો મેનલી બીજું કાંઈ ખાવું ગમે નહીં આપણને, એટલે અત્યારે આઈસ્ક્રીમ અને લચ્છી એનો સહારો લેવો પડે. ગરમી જ એટલી પડે છે હમણાં તો.
તો જે પ્રકારે ગરમી પડી રહી છે તેને લઈને લોકો અન્ય નાસ્તાઓ કરવાની જગ્યાએ આઈસ્ક્રીમ અને ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ગાંધીનગરમાં આવેલ તૃપ્તિ લસ્સી પાર્લર ખાતે લોકો આઈસ્ક્રીમ અને લસ્સીની અવનવી વેરાયટીઓનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે મુજબ મોટી સંખ્યામાં લોકો આઈસ્ક્રીમ અને લસ્સી જેવા જે ઠંડા પીણા હોય છે તેનો આશરો લઈને ગરમીથી રાહત મેળવી રહ્યા છે. તો ગરમીનો પારો જે રીતે વધી રહ્યો છે, ગાંધીનગરમાં પણ પિસ્તાલીસ ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચ્યો છે, ત્યારે ગરમીથી રાહત મેળવવા લોકો હાલ આઈસ્ક્રીમ અને ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.